તેમજ ના ટાઉનના વિસ્તારમાં પણ ચોર આવે છે ચડ્ડી બનિયનદારી આવે છે એવી અફવાઓ ફેલાઈ રહી છે તો મારી સર્વ જનતાને અપીલ છે કે આવી કોઈ ખોટી અફવાઓ ફેલાવો નહીં પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે પોલીસ દ્વારા હોમગાર્ડ જીઆરડી અને પોલીસની ગાડીઓનું પણ નાઇટ પેટ્રોલિંગ ચાલુ છે આવી કોઈ વસ્તુ હાલ ધ્યાને આવેલ નથી એટલે જતા આવતા માણસોને કોઈ રોકવા નહીં કોઈ નોકરી ધંધાએ જતું હોય કોઈ આવતું હોય એવા રાતના બનાવોમાં કોઈને રોકીને પૂછપરછ કરવી નહીં પોલીસના ઓલરેડી પોઈન્ટ ચાલુ છે અને પોલીસનો કોર્સ પૂરતા પ્રમાણમાં છે એટલે આવી ખોટી અફવાઓ વોટ્સઅપ ગ્રુપમાં કે એવા કોઈ ગ્રુપ બનાવીને પણ ફેલાવવી નહીં અને જો કોઈ પોલીસ કર્મચારીના ધ્યાને આવશે કે કોઈ ખોટી રીતે પબ્લિકના માણસો આવી રોકી અને કોઈને મારઝૂડ કરે છે કે એવું કોઈ ધ્યાને આવશે તો તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે કોઈ પણ આવી વસ્તુ જણાય તો પોલીસનું ધ્યાન દોરો પોલીસને કંટ્રોલ રૂમના મારફતે અથવા પોલીસ સ્ટેશન મારફતે સંપર્ક કરવા સર્વ જનતાને